નમસ્કાર, Ritam Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સ્પેશિયલ રિપોર્ટમાં આપણે વાત કરીશું ટેબ્લો વિશેની. છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની પરેડમાં દિલ્હીના કર્તવ્ય પથ પર એકત્રીસ ઝાંખીઓ ભારતની સાંસ્કૃતિક વિવિધતા અને આધુનિક પ્રગતિ દર્શાવશે. મુખ્ય આકર્ષણ ધરાવતી ઝાંખીઓની વાત કરીએ તો તેમાં ઉત્તર પ્રદેશ સરકાર તરફથી વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડાઓમાં એક એવા મહાકુંભની આધ્યાત્મિક ભવ્યતા દર્શાવતી ઝાંખી રજૂ થશે. પૌરાણિક સમુદ્ર મંથન, પ્રયાગરાજ ત્રિવેણી સંગમમાં પવિત્ર આસ્થાની ડૂબકી લગાવતા ઋષિઓનું ચિત્રણ રજૂ કરવામાં આવ્યું છે, જે ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પર ભાર મૂકે છે. પ્રથમવાર ત્રણેય સેનાની સંયુક્ત ઝાંખી પણ ભાગ લેશે, જેની થીમ મજબૂત અને સુરક્ષિત ભારત હશે. તાજેતરમાં જ નૌસેનામાં સામેલ કરાયેલા યુદ્ધ જહાજો આઈએનએસ વાગશીર, આઈએનએસ સુરત અને આઈએનએસ નીલગિરીને ટેબ્લોમાં પ્રદર્શિત કરવામાં આવશે. જોઈન્ટ ઓપરેશન રૂમ, ત્રણેય સેના વચ્ચે નેટવર્ક અને સંદેશા વ્યવહારની સુવિધા, જમીન, પાણી અને હવામાં એક સાથે કામગીરીને લગતા યુદ્ધભૂમિના દ્રશ્યો જોવા મળશે. ટેબ્લોમાં સ્વદેશી અર્જુન મુખ્ય યુદ્ધ ટેન્ક, તેજસ ફાઇટર એરક્રાફ્ટ, અદ્યતન હળવા હેલિકોપ્ટર, વિનાશક આઈએનએસ વિશાખાપટ્ટનમ અને રિમોટલી પાયલોટેડ એરક્રાફ્ટ દર્શાવવામાં આવશે. આપણા ગુજરાતની ઝાંખી રાજ્યની ઔદ્યોગિક અને તકનીકી પ્રગતિનો વિકાસ દર્શાવતી હશે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી semiconductor અને એરોસ્પેસ સહિતના અત્યાધુનિક ઉદ્યોગમાં, ખાસ કરીને સી બસો પંચાણું વિમાનના ઉત્પાદનમાં પોતાનું યોગદાન દર્શાવશે. ગુજરાતની ઝાંખી પરંપરા અને આધુનિકતા દર્શાવે છે, જે ભારતના વિકાસમાં ગુજરાતની મહત્વપૂર્ણ ભૂમિકાનું પ્રતીક છે. કેન્દ્રના ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા લખપતિ દીદી હૃદયસ્પર્શી ઝાંખી રજૂ કરવામાં આવશે, જેમાં વિવિધ સરકારી સહાય દ્વારા નાણાકીય સ્વતંત્રતા પ્રાપ્ત કરતી ગ્રામીણ મહિલાઓનું પ્રતિબિંબ નજરે પડશે. હસ્તકલા, ડેરી ઉદ્યોગ, નાના પાયાના ગૃહ ઉદ્યોગ જેવી વિવિધ પ્રવૃત્તિઓ પણ તેમાં પ્રકાશ પાડવામાં આવ્યો છે. મહિલા ઉદ્યોગ સાહસિકોને સશક્ત બનાવી છેવાડાના ગામડાઓના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપતી મહિલાઓના ભગીરથ પ્રયાસોનું નિરૂપણ આ ઝાંખીમાં કરવામાં આવ્યું છે. આ સિવાય પંજાબ, ગોવા, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, આસામ સહિતના રાજ્યોએ તેમના અનોખા વારસા અને સાંસ્કૃતિક પરંપરાઓને દર્શાવતી જીવંત ઝાંખીઓ પણ બનાવી છે. આ ઝાંખીઓને પસંદ કેવી રીતે કરવામાં આવે છે તેના પર હવે એક નજર કરીએ. ભારતના રક્ષા મંત્રાલય સાથે વિવિધ મંત્રાલયો રાજ્યો પાસેથી ટેબ્લો માટે અરજીઓ આમંત્રિત કરે છે. આ વર્ષે ઓક્ટોબર મહિનાથી તેની શરૂઆત થઈ હતી.
સંરક્ષણ મંત્રાલય પસંદગી માટે એક સમિતિ બનાવે છે, જેમાં સ્થાપત્ય, સંગીત, નૃત્ય, શિલ્પ, સંસ્કૃતિ, વારસો જેવા ક્ષેત્રના વિવિધ નિષ્ણાંતોનો સમાવેશ કરવામાં આવે છે. સમિતિ સૌથી પહેલા અરજી પ્રમાણે ટેબ્લોની થીમ, ડિઝાઇન અને તેનો ખ્યાલ તપાસે છે. તેનો સંદેશ તેમજ ગુણોને દર્શાવતા પ્રાથમિક સ્કેચને તૈયાર કરવામાં આવે છે. બીજા રાઉન્ડમાં અરજદારો પાસેથી ટેબ્લોનું થ્રીડી મોડેલ મંગાવવામાં આવે છે. જો તેના આકાર અને મોડેલને લીલી ઝંડી મળે તો જે તે રાજ્ય તેને બનાવવાનું શરૂ કરે છે. ઝાંખીની પસંદગી અનેક પરિમાણો પર આધારિત હોય છે, જેમ કે કેવી દેખાય છે, લોકો પર તેની કેટલી અસર પડશે, તેમાં કયા પ્રકારનું સંગીત વપરાયું છે, જે વિષય માટે તે બનાવવામાં આવ્યું છે તે કેટલી ઊંડાણપૂર્વક બતાવવામાં આવી રહ્યું છે વગેરે વગેરેની તપાસ કરવામાં આવે છે. આ વર્ષે ખાસ રાષ્ટ્રીય રાજધાની લાલ કિલ્લા પરિસરમાં છવ્વીસ થી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન યોજાનાર ભારત પર્વ બે હજાર પચીસમાં મુખ્ય પરેડમાં સમાવિષ્ટ રાજ્યો સહિત વિવિધ રાજ્યોની તેતાલીસ ઝાંખીઓનું પ્રદર્શન કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પહેલથી બે હજાર ચૌદથી દિલ્હીમાં સતત ભારત પર્વની ઉજવણી થતી આવી છે. આ મહોત્સવનો ઉદ્દેશ્ય વિવિધતાપૂર્ણ ભારતના સાંસ્કૃતિક વૈભવને પ્રદર્શિત કરવાનો અને કલાકારોને પ્રોત્સાહિત કરવાનો છે. આ વખતે ભારત પર્વમાં વિવિધ ઝાંખીઓ ભારત અને વિદેશના દર્શકોનું ધ્યાન આકર્ષિત કરશે.